કે હવે ના તો
ગેલ ગેલ તલવાર બાજી લે, નાનો હાટુક લઈને તલવાર બાજી ગેલ. તો હાલો દોસ્તો, તમારું સ્વાગત છે સુનાપુરાના ફરી એક નવા બ્લોગમાં. તો વ્લોગની શરૂઆતની સાથે બધાને જય માતાજી, હર હર મહાદેવ. સવાર સવારમાં આવી ગયા છે આપણે વાડીએ. વાડીએ સોરવાનું કામ ચાલુ છે અત્યારે, કેમ કે સિઝન સોરવાની એટલે વ્લોગ સોરવાના જ ચાલશે, કેમ કે કપાસનું કામ વધારે હોય ને એટલે. ને આપણા પૂરા પણ જો સોરવાનું ચાલુ, બે ભાઈ આવ્યા અને પડખે પાડોશી ખાતર નાખવાનું કામ ચાલુ છે. હા, વરસાદ આવે છે ને એ થોડોક હેરાન કરશે, કેમ કે કામ નહીં થવા દે. સોરવા આવ્યા પણ હવે લીલું થઈ જશે એટલે સોરી હાલશે નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો અને થોડુંક થોડુંક કમેન્ટ પણ કરતા રહેજો કે આપણા વ્લોગમાં હજુ શું જરૂરી છે એમ થોડુંક થોડુંક કમેન્ટ કરજો કે શું કંઈ નવીનમાં કરી, કંઈક નવો વ્લોગ કઈ રીતે ઉતારી. હજુ નવા નવા ઘણા સમય થઈ ગયો એટલે થોડું થોડું વાર લાગશે. તો બની રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, તમને બહુ જ મજા આવશે. ચલો. જન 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 પ્રા ડિસ્કો લે, ડિસ્કો લે.
ડિસ્કો તારા બાપા સુરો નીકળ્યું ડિસ્કો ને ભૂલ ક્યાં પૂછ્યું પોપરા એમ કરતા લાકડી ફેરવવાની લાકડી
સા પગ જોઈ કેમ કરતા ફેરે ફેરે આવો શાબાશ, ફેરે ફેરે ફેરે.
વારી
એ એ એ એ કરી ગયા ટકામાં.
આ ફેરવવાની આવડતું ચાલવા ને તો હારી
એલા આપણને તો આવડતું નહીં, ફેરા દેતા. હા ત્યાં આઈ નો આ માલે પેલા આ બહુ જ
તો ઓલા જેવી રીતના. હા, ચાલો પછી કરતો ઓલો કે હવે ના તો
ગેલ ગેલ તલવાર બાજી લે, નાનો હાટુક લઈને તલવાર બાજી ગયા.
ઓલો વીડિયો આવે ખબર છે?
એમ સમજ હાથમાં તલવાર છે મારે, હાથમાં તલવાર એમ સમજી એમ સમજીને કરવા.
હા, એ ખબર ને તલવાર ડોહો ડોહો
એમ નહીં, ઓલા ખબર હે આ કોની આ બાદશાહ બિલબલ ઢીંગ દાંગ દાંગ ઢીંગ દાંગ દાંગ કરે, ઢીંગ ઢીંગ દાંગ દાંગ.
એ આમ રિંગ ડાઉન
એ તો કહું આમ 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 મંડી જ પડે.
ઈ વાત ના આવડે. આ
જા જા પાણી શીશો લેતા ને, એમ થાય એમ થાય મજા આવશે. ચાલ પણ પાણી શીશો લેતા ને કેવો ભાઈ.
શું શું
જો તું પાણી શીશો લઈને જઈશ પણ વિહામો ખાવા વિહામો ચડી જશે.
આ કીધું નું આંકડું
પાણી શીશો હરે હરે લઈને જવાનું, હરે હરે આવવાનું. હમ એ આપણો ભાઈબંધ છે.
કીધું આંકડું
જો હા પાણી શીશો લેતા જો. આમ ઓલી ઓલી દેખાય ને, જો આપણી ઓલી ઓલી દેખાય ને, ઓલી ઓલી દેખાય ને પૂરા દેખાય ઓલી, આમ ઓલી દેખાય નહીં. આ વાળ હરખા નહીં કરવા છે. જા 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 એમ થાય એમ થાય. સોરે ફેરતો ફેરતો જા, ઉડાડતો ઉડાડતો. ઓલો ખબર હે ચૂડેલ આમ સોરી રાખીને ઉડે.
તારા પપ્પા અહીં ઝાડુ હોય
હા સોરી રાખીને ઉડવાનું રે ઉડે. હાલ હાલ તો હું એ પર આવું. હાલ જા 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 હાલ. હમણે કે હમણે પૂરો જાય છે. જો હમણાં પૂરો શીશો લઈને આવતો રહેશે. પૂરો કેટલો ઝડપી જાય ખબર છે?
આમ જો ઓલા શેઠા પડી ગયા આપણે નહીં પારો
મને તેવું લાગે છે કે વાંહે ધુમાડા નીકળે તારો.
શેઠા પડી ગયા એમ
એ તો એમને દવા છાંટી આપણે બાકી. જા જા પાણી લેતો લે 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 કમોન કમોન.
આપણે સાઈડ દેવાય,
એમ થાય એમ થાય પાણી લેવા જાસ ને.
આપણે સાઈડ દેવાય.
હા પણ પાણી લેવા જાસ ને એ કર એમ કે દાલ હે માર અહીંયા આમ સુના ન જવાય, સુનું વ્લોગ ઉતારે પુરાણ જવું પડે.
હું જાતો નહીં હાલ. તારા તું નીંદરની જગ્યા નાખીને આવતો રહ્યો.
એ મને ખબર આગળ પડ્યું ક્યાં તે તો હમણાં લગીન તો તું લઈને ફરતું હતું બે તાર હાથમાં ઓલા આગળ આગળ જાતો ઈ સાહે તું જોતો જજે, નીંદણી ગોતો જજે જા.
તને આપ્યું તો મેં ક્યાં આપ્યું?
આમ સાહે છે સાહે. જો આ બે સા લીધા આપણે, એક અને બે બે સામાં જોતો જજે હાલું જાય જા દોડજે. જીઓ થયો પાણી લેવા પરાણે પરાણે જાય નહીં. આ તો કહેવાય ને કે વ્લોગ વ્લોગ શૂટ ના બાને ગયો હે, નહીંતર આમ ભાઈ માને એવું છે નહીં.
આવું હાલે હો.
બધું હાલે, પીવું તો પી, નકર જા.
મજા આવી ને પણ મજા આવી ને શીશો લે જાય તો કેમ લેવા ગયો તો?
પીવું તો એટલે.
હા, જો નતો કેતો હા જાય નહીં, પણ આ વિડીયો બનાવવાનો હતું, પણ પછી ખબર પડી એને પીવું તો ને એટલે જાય, ખબર પડી ને. આ આ પૂરો હોય ખબર જ હતી આપણને.